મેકડોનલ્ડ્સ જેવી French fries બનાવવા માટે આજે આપણે અમુક ટ્રીક અને ટિપ્સ સાથે બનાવીશું, જેથી આપણી French fries બહારના રેસ્ટોરન્ટ જેવી બહારથી ક્રિસ્પી અને નવી રેસીપી શીખવા માટે કુક વિથ કિંજલને સબસ્ક્રાઇબ કરો અને સાથે બેલ આઇકન જરૂરથી દબાવો. French fries બનાવવા માટે મેં અહીંયા ત્રણ મોટી સાઇઝના બટેકા લીધા છે. ત્યારબાદ ચપ્પુની મદદથી મેં બધા બટેકાની છાલ વારાફરતી ઉતારી લીધી છે. તમે જોઈ શકો છો, મેં અહીંયા બધા બટેકાની સરસ રીતે છાલ ઉતારી લીધી છે. હવે આ બટેકાની ચિપ્સ કરવા માટે મેં અહીંયા મશીનની મદદથી ચિપ્સ કરી લીધી છે. તમે ચપ્પુની મદદથી પણ ચિપ્સ કરી શકો છો. મશીનની મદદથી ચિપ્સ જે છે એ સરસ રીતે કટ થઈ ગઈ છે. ત્યાર પછી એક બાઉલમાં ઠંડુ પાણી લઈને તેમાં બધી ચિપ્સ નાખીને ધોઈ લેવાની છે. તમે જોઈ શકો છો, બાઉલમાં પાણી જે છે એ મિલ્કી એટલે કે સફેદ જેવું થઈ ગયું છે. આ ચિપ્સને બેથી ત્રણ વખત પાણીથી ધોઈ લેવાની છે, જેથી બટેકામાં રહેલું સ્ટાર્ચનું પ્રમાણ ઓછું થઈ જાય. સારી રીતે ધોવાઈ ગયા પછી એક તપેલીમાં પાણી ગરમ કરવા મૂક્યું છે. તેની અંદર આ ચિપ્સ નાખીને બે ચમચી મીઠું નાખી નવશેકા પાણીમાં બફાવા દેવાની છે.
એટલી પણ બફાવા ન દેવી કે ચિપ્સના બે ટુકડા થઈ જાય. ચિપ્સ જે છે એને આપણે સતત હલાવતા જવાનું છે અને સાથે સાથે એ પણ જોવાનું છે કે પાણી વધારે ગરમ ના થઈ જાય, કે જેથી કરીને આપણી ચિપ્સ વધુ પડતી બફાઈ જાય. તમે જોઈ શકો છો, પાણીની ઉપર બધો સ્ટાર્ચ દેખાવા લાગ્યો છે, એટલે આપણી ચિપ્સમાંથી વધારાનો સ્ટાર્ચ નીકળી ગયો છે, જેથી આપણી ચિપ્સ ક્રિસ્પી બનશે. ચિપ્સ નવશેકી બફાઈ જાય એટલે તેની અંદરનું બધું પાણી નિતારી લઈને એક કોટનના કપડામાં છૂટી છૂટી કરી દેવી અને આ રીતે હળવા હાથે લૂછી લેવી, જેથી કોટનના કપડામાં વધારાનું પાણી શોષાઈ જશે અને આપણી ચિપ્સ એકદમ કોરી થઈ જશે. પછી તેને પ્લાસ્ટિકની થેલી અથવા એરટાઇટ ડબ્બામાં ભરીને ફ્રીઝરમાં એક કલાક માટે મૂકી દેવી. એક કલાક પછી આપણી ચિપ્સ જે છે એ તળવા માટે તૈયાર થઈ ગઈ છે. ત્યારબાદ એક કઢાઈમાં તેલ ગરમ કરવા મૂકવું. તેલ ગરમ થાય એટલે તેની અંદર ચિપ્સ નાખીને મીડિયમ ટુ લો ફ્લેમ પર તળી લેવી. ચિપ્સ જે છે એને આપણે ઓવરકુક નથી કરવાની. કાચી પાકી તળાઈ જાય એટલે તેને પંદરથી વીસ મિનિટ માટે ઠંડી થવા દેવી. ઠંડી થયા પછી હાઈ ફ્લેમ પર ફરીથી તળી લેવી. તમે જોઈ શકો છો, આપણી ચિપ્સ બેથી ત્રણ મિનિટમાં તળીને તૈયાર થઈ ગઈ છે. હવે તેની અંદર તમે ચાટ મસાલો, લાલ મરચું પાવડર અથવા તો પેરી પેરી મસાલો નાખીને સર્વ કરી શકો છો. તૈયાર છે તમારી મેકડોનાલ્ડ્સ જેવી બહારથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ એવી French fries.